અમદાવાદમાં ઓલા ભાઈએ પત્રકારે દારૂનો એક વીડિયો વાયરલ કર્યો હતો. જાહેરમાં બધા દારૂ પીતા હતા ખુલ્લેઆમ મુખ્યમંત્રીના એરિયામાં. તો એની ઉપર કેસ થયો. પાછો એક કેસથી મજા ન આવી, બીજો કેસ કર્યો. પાછો ત્રીજો ઓલો જે દારૂ વેચતો હતો ને એણે એ પત્રકાર ઉપર કેસ કર્યો કે ભાઈ આ અહીંયા આવ્યો હતો ને આમને તેમને એવું બધું કંઈક લખાયું છે. તો પોલીસવાળાને કેટલી મજા આવે છે. એનો કેસ કમ્પ્લેન ઓલાની લીધી અને એક્શન આ પત્રકાર ઉપર લીધી એણે. અને પોલીસવાળાએ પાછું પ્રતિબંધ આપ્યો છે કે ડ્રોન કેમેરા ઉડાડવાના ઉપર, એમાં કડક નિયમ કર્યો. પણ એણે એ નિયમ ન કર્યો કે દારૂ વેચાય છે ખુલ્લેઆમ અહીંયા, તો આપણે એ બંધ કરાવી. અને ઓલો કેસ નોંધાવા ગયો અહીંયા, આ દારૂ જે વેચતો હતો એ, અને એની પાછી કમ્પ્લેન પોલીસવાળાએ લઈ લીધી. આ જે પત્રકારે કમ્પ્લેન કરશે ને કે અહીં દારૂ વેચાય છે, એનું કાંઈ સોલ્યુશન નહીં કરે. ઓલો ખોટો છે ને એને સપોર્ટ કરશે પોલીસવાળા. આ અહીંયા તમે આ ન્યૂઝીલેન્ડ આવો થોડાક ચાર પાંચ જણા એકવાર બધા સાહેબો મેન મેન, તમને આ સિસ્ટમ બતાવું હું, આ કેવી સિસ્ટમ છે. તમે એકાદ વર્ષ અહીં ટ્રેનિંગ લ્યો અને પછી પાછી ત્યાં જઈને એવી 10% ખાલી સુધારો લાવો. હાવ આમ ન હોય, થોડીક તો કાંઈક સિસ્ટમ હોવી જોઈએ ને. એટલે દારૂ વેચે છે એને પકડવાનો છે તમારે. ડ્રોન કેમેરા હવે એને ઉડાડ્યા તો એ એની વિરુદ્ધ એ ગુનો નોંધો કે ભાઈ એણે ખાલી ડ્રોન કેમેરા ઉડાડ્યા છે, પણ દારૂ તો બંધ કરાવો કે દારૂ વેચાય છે ને એણે બતાવ્યું કે અહીંયા એટલો બધો દારૂ વેચાય છે, કેટલા જણા પીવે છે, એ એકાદો કેસ તો એમાં કાંઈક તમે કમ્પ્લેન હામી કરો. પોલીસવાળાએ કોઈ દી એમ નહીં કે આપણે કોર્ટમાં સામેથી જાવી અને કેવી કે આ અહીંયા એવી રીતના બે નંબરમાં ધંધા થાય છે, નકરા હપ્તા જ ખાય છે, બીજી કાંઈ વાત જ નહીં. એટલે થોડુંક સમજો, નાના માણસને આવી રીતે હેરાન ન કરાય. હમણાં પાંચેક વર્ષ તમે હપ્તા બપ્તા બધું બંધ કરી દો ને એકવાર તમે સિસ્ટમથી કામ કરો, તમને પગાર આપે જ છે ઉપરથી, ન આવતો હોય તો એમ થાય કે પગાર નથી આવતો. એટલે થોડીક સિસ્ટમથી કામ કરો તો તમને મજા આવે. તમે ખાલી 5 વર્ષ તમે ટેવ પાડો સિસ્ટમથી કામ કરવાની, બહુ બધો ફેર પડી જાય, આખું સુધરી જાય, ભારત દેશ આખો સુધરી જાય. એક એક ખૂણો સુધારવો નથી, આપણે આખો દેશ સુધાર નાખવી. બધાયથી બધાય ભેગા થાવો તો સુધરે, નકરા આવી રીતે પૈસા ખાવાથી દેશ ન સુધરે. એટલે આવી રીતે જે દારૂ ઓલો જે વેચે છે એને બંધ કરાવો ને પત્રકારને જે કેસમાં તમે હાલવો છે ને એમાંથી કાઢી નાખો બહાર અને ઓલાને હાલવી દો એની જગ્યાએ. આવો કંઈક સુધારો લાવો ને તો જ બધાયનું હાલે, બાકી આમાં નકરા નાના માણસો જ મરે છે.